વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
હાટું ફોન આવ્યો, જવા દે મને. આહુ બીમાર થઈ ગયા કે શીરો ખાતા હોય ને ખબર લેતા હોય કે હેડો ઉતારવા ગયો તો હાટું ગેસ જ નહીં મારે, સાધને મળતું નહીં ભાઈ, તો મને ઉતાર હેડવા દઈએ. પોકાટ નહીં પોકાટ. હા, જઈને આહું ખબર લે જાવ નહીં કે શીરો બીરો ખાતા જાઓ અને જલ્દી આવો તમે. એ હાટું મેં ભેગા થઈને પછી જઈએ. હાટું તો હંગાત લઈ જાવ, એકલા તો ના જવાય કે તો હાટું રિહાય પડે કે એકલો જતો રહે પાછો. તમે તો હાટો
ચાલના આવો, તમે તો શરમ આપી જુઓ. અત્યારે ચાલનો ફોન પેલોનો આવ્યો.
તો હું નહીં આવ્યો ભાઈ તને
મેં કીધું તમારો જમાઈ મૂળજી આયા નહીં કીધું.
હેડો બે જણ જઈએ તાન.
અને કીધું તમે ફોન મને ક્યારે કઈ કરો? કીધું ઈવન ધમકાવો થોડા, તે ઘેરથી નીકળતા નહીં, બેસન બેસન પાર મેલતા નહીં, સોન ફોન ઉપાડે છે, શું કરે ઘેર?
ભેગો પાડીને પહેલા બોધવી ના પડે.
આખો દાડો પાપા કરવાની પછી ઈવન તો ટાઈમ હોય ખાવાનું નાખવાનું, પણ આખો દાડો ચાર પૂરો જ ના હોય એના અંગાત.
દાન દાન ત્રણ વખત તો પાવું પડે. ઉનાળો આવ્યો, તમે કેટલી વખત પાણી પીવો તમે?
ત્રણ વખત પાવાનું હું તો ના પાડું, પણ ઈવન અંગાત જેટલું પાવાનું એટલું પાવાનું, પણ પાણી આગળ ના મેલો પી પી કરે તો પીવું હોય એટલું પીવું. પછી આમ હેડવા કરે, પણ આપણી હાહુ બીમાર છે, ખબર નહીં પડતી?
એ પહેલા બોધવો પડે કેવું ખબર લે ખબર હે ને.
તાર પેલો ફોન હું ચાંદનો તૈયાર થઈને ઘેર બેઠો, કીધું હમણાં આવું તો નીકળું.
મારા પર ફોન આવ્યો હતો, એ હું તો આવ્યો તાન. હું કા હું હાડો નહીં આવો તો હું એકલા તો નહીં જવા કે તું એકલા કેમ આવ્યા પાછા?
હવે પેલો ફોન આવ્યો કે તમે આવું બીમાર છે, જલ્દી આવજો. મેં કીધું હા આવી ગયા પેલા હાલ જ, અને જતા ગયા શીરો બીરો ખાતા ગયા. હમણાં ખાવા મળ્યો નહીં તે
એ ખરું આમાંથી તો છોકરો ખોટું કર્યો.
નહીં જ કર્યો ને તાણ.
આ જલ્દી કોઈ સાધન મળે મળે ના મળે.
ફોન એવું કરે, મારે તો રિચાર્જ આ તો પતી ગયું.
આદાત પતી તમારે
આજે એવું એનું શું હાટું હોય કે આજ ફોન આપવાનો તો આજ ના પતે તો પતી જાય.
જલ્દી પતી છે.
હવે તો આગળ ખરા બપોર કર્યા તમે તો અત્યારે કેટલા વાગ્યા? દોઢ વગાડ્યો. હવે તો ખાવાય કોઈ ભાઈ નહીં હાલે.
કોઈ ના ખાવાનું પતી ગયું, તમે મોડું કર્યા.
એટલે હું તો વાત જોઈને બેઠો, મેં ચોય મોડું કરાય?
હા, હું આવ્યો નહીં આટલા સાધન સાધન ના મળે, હું એવું કરું તાન
હું આ તમારા સાધનમાં સાધનમાં તો શી કે ભૂસે ના મરવાનું થાય જોડે.
ટાઈમ કે કોઈ ના ખવડાવ પડશે.
શું ખવડાવું?
તો વાઠોમાં જો લઈ જતા વાઠોમાં હનું હોય તારો.
પૈસા કાઢતા જોડે આવવાનું, હોટલમાં જવું હોય પાછું.
આ તો ગુરુ ભાઈને આવ્યો છું તાન.
હા ના પૈસાનું બતાવજો. નહીં જો આવ્યો ને તમે પાછી
હા રે મોય શું શું
કાકા, આ રિક્ષા તો લાવી પણ હજુ એક પેસેન્જર આવ્યું નહીં, શું કરવાનું?
હું એ જ જોઈ રહ્યો તા હવારના આમ બે તારે બે હતા, હજી એક પેસેન્જર મળી વર્ધી મળી નહીં.
તાળો ગેસ ભરાય ભરાય કરીએ છીએ અને આ ઘેરથી હોય હોયથી ઘેર એક પેસેન્જર જ મળતું નહીં. તાણે હું શું કરવાનું?
એ લાવ તું ટોકો તો પાડ, એટલે કોક આવતું જતું હોય ફટ લઈને બેસી જાય હેડે.
આ શેપાવાળા ચિલોડા દેખો, વાળા ચિલોડા ડેગોન કોઈ દેખાતું જ નહીં તકલું.
હું દેખાય ટાઈમે ચેટલો બધો થઈ ગયો, એક તો બત્રી તો થઈ.
ઓહો હો હો હો, પણ આપણો તો ખાવાનો ઠેકાણો પડી એવો નહીં.
તાન
ઘેર ડોશી નહીં પહેવા દે, હોજે મૂડી લઈને નહીં જતો તાણે.
મોયો કરો હવે ના પેસેન્જર મળે નહીં તાનો.
એ કાકા, કોક ડોહાઓ આવશે બે.
હા, એવું હે?
ઓહો,
આ બાજુ જતા ને આપણે જો જવું હોય વર્ધી જ મારવી કે આપણે તો
જો ઈ જે કઈ લઈ જા. હા, પણ જવું છે ખરા, વર્ધી તો મારી જ પડશે.
આ બાજુ આ બાજુ આપણે માટે બેઠા છીએ, વર્ધી આવે એટલે આપણે અડવાનું ફટલે.
તાણે તાણે ઓ મન તો હોય કે ગેસ ભરાય ભરાય ને આપણો ગેસ નીકળી જવાનો છે.
ના ના, ગેસ તો આપણે ભરાયો રિક્ષા આપણે ઓલે શું ગેસ કઢાવવાનો, રિક્ષાને આપણે ભરાયેલો આપણે પેલી લેવાનું, ભાડું નહીં ઊભું કરવાનું આપણે.
તાણે તમે કશું કરતા નહીં, રિક્ષા લઈને ફર ફર કરા છો આમથી આમ. એ કઈ પેસેન્જર બિહાર્યું છે, સવારના દસ રૂપિયા કમાયા ને.
પણ તને નહીં ખબર, હું હવાનો તો રિક્ષા બધી હલાઈ જ ને લાવી મેકી તારની એક પેસેન્જર નહીં.
આ ગામમાં કોઈ પેસેન્જર જ નહીં આવતો. આ કાકો તો આયા છે, બે કાકા છે, મેળાઈ જા.
આ બધે પૂછી લે જો જવાનું હોય ફટ લે.
મેં વિચારું મારા ટ્રેક્ટર લઈ લઉં કાકા, તમે રિક્ષા લઈને ફેરવો.
ના ના, રિક્ષા બે બે રિક્ષા લાવી આપણે પેસેન્જર ભરવા લાવીએ.
અરે તો રિક્ષા તો તૈયાર છે આટું.
આવો બેસી જતા.
બેસી જજો.
આવો
ચોકણ જવાનું હે?
શેપા વાળા.
ચાપા વાળા જહા, ચાપા
હા,
શું ભાવ લઈ ગયો?
વાળા.
બેસી ગયા ને, ભાડાનું પછી કરીએ આપણે. ભાડું તો પસારવું કે
કાકા મળ્યા હો,
ઉતરે તારે ભાડું નક્કી કરું.
પેસેન્જર તો મળે પણ એમાં હેવી પેસેન્જર મળે પણ
મળ્યા તો મળ્યા.
જવા દે હેડો.
હા, ભાડું ધરણ કેજો. શું કીધું?
ભાડું તો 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 જઈએ એટલે કરીએ.
એ ઈ ના થાય, પેલા ભાડું કાકા બસો રૂપિયા થશે એક જણાના.
તાન
પૂંછડામાંથી બસો રૂપિયા ચોઈ થતા બસો રૂપિયા
ક્યાં તો વાળો તો આબુ
પૂછ્યું ના બોલાય. પણ શેપાવાળા આગું નહીં, પણ ભાડું તો થાય કે યાર હવાના અમે બેહી રહીએ.
તે પણ તમે બે અમારો લે બે રહ્યો, તમારે ના થાય તો અમે શું કરીએ?
તમે શું કરી આખા તાન
એટલે પણ પચીસ કિલોમીટર તો આઘું થાય યાર.
ચોય પચીસ કિલોમીટર આપણે હેઠા નતા જતા પેલા.
પેલા આઠ દાદા મેં તો
હા, તો ઉંમર તો એટલે હેડી શકતા નહીં,
હા તે હટતા જતા તો જો તે
એટલે
એટલે એનો ફાયદો નહીં ઉઠાવવાનો.
બસો રૂપિયા એક જણા થાય, બે ના થઈને ચારસો રૂપિયા હતા.
ઓહો, ચારસો રૂપિયા
બે હુआ બે હો કાકા, ઉતરી જો. તાણે
નહીં બે ઓલે હાટું ઉતરી જાઓ, આપણે બીજી
ઉતરજે
તાર તો જોતા
રિક્ષા છે કોઈ,
એટલે ગમે કોક આવશે.
નહીં
આપણે જતા જતા આવું કોઈ જતી નહીં રહે.
તાન લે
કાકા, ટેન્શન ના લે.
બીમાર જ તૈયાર.
હા, એ હતા, હવે બીજા આવશે. તાણે
પંચોતેર રૂપિયા બાબુ હે,
નેટ નેટ મળે એમાં
કેટલા?
પંચો આટું પંચોતેર રૂપિયા બાબુ હે,
એટલે પંચોતેર રૂપિયા તો ગેસ નો ભાવ વધી ગયો, નેવું રૂપિયા તો ગેસ નો ભાવ થયો, પંચોતેર ની વાત કરો હો.
તે એસી એસી રૂપિયા દઈએ.
તાણે હું એસી નહીં, બસો ના દસ રૂપિયા થશે.
એક ના એમાંય પા
નહીં ઉતરી જાય નહીં બે રસ્તા ગયા ગયો
તાણે
એના કરતા ભાઈ હેઠા પહોંચશું તો રૂપિયો ખર્ચો નહીં થાય.
એટલે યાદી તો જ્યાં જવું તો એ પોલીસ વાળા મોર બોલાવશે તો જો ખાલી. તાણે
અમે હેડીને જઈએ, અમારે તમને ખબર નહીં નહીં રાખો
લે આ તો મોની અમારે. લે કાકા, બે દસ રૂપિયા ઓછા આલજો.
ના મેળાવે.
બિહાર દસ રૂપિયા ઓછા નહીં, એસી રૂપિયા માપું હે.
તાણે એસી રૂપિયા તો કાકા ગેસ નહીં પોહાતો.
એક જણના ચાલીસ રૂપિયા, પંચોતેર ના અમે એસી કર્યા.
પણ પોહાતું નહીં યાર.
સમજીને કે યાર વીસ રૂપિયા ઓછા છે, બીજું શું કહીએ તાર?
એક્યાસી એક્યાસી માં બુઆ.
એક્યાસી તો ના મેળા,
એ વળી છે ના થાય એક્યાસી.
કોઈ રવાતા ના આપવું હતું
આઠો ને તગડો એક્યાસી થયો.
પૈસા આલવાના છો ને
એવું
તાણે
જો આટલો તગડો એક્યાસી. આ રિક્ષા લઈને નીકળ્યા.
તગડો
આઠો ને તગડો એક્યાસી થાય. હું કહું એમ કહું દોઢસો રૂપિયા દેજો યાર, પોહાતું નહીં સમજી ના દેજો.
અમે તો હાવ પણ નેચા આવશું. આબુ એક્યાસી માં આવે ને કે ઓગણપચાસ લ્યા.
અને આ એક્યાસી તો ના મેળા, ઓગણપચાસ તો કોઈ ના હેતા દેજો પછી તાણે હું પ્રેમથી કે બેસજો યાર, દોઢસો રૂપિયા દેજો.
નહીં બે
લે ને આપણો મોર થાય નકર આપણે ઘેર જઈએ પણ
આપડે અમે બીજા વાટ જોઈને બેસે, બીજી આવશે હસી
તાન
હા વાકો બે બે ક્યાં મેં
પાટો પર
તે હા તાન મુએ જોઉં કોઈ બીજો રિક્ષાવાળા હના બિહાર છે.
ઈવાન રિક્ષા પર ના પાડીએ.
તમે કોક આવશે હમણાં.
તાણે અમારો નંબર છે, કોણ બિહાર તમને જોઉં મુએ.
હવે સ્પેશિયલ કરીને જે નંબર વાળો પડે ને
સ્પેશિયલ કરતા ને તારી તાકાત હોય તો હોય તે ઊભો થતા ને બીજી રિક્ષાવાળો આ ઊભો રહેતા ને કે
હા
હમણાં આવવાનો જ છે, તમે શાંતિ રાખો.
સારું આ બાજુ કોણ આવે છે?
નહીં આવા અમારો પહેલી હોય મેલી આવવાની.
અમારે છેલ્લે કેટલા કેટલા પોહા છે?
આખા ગામમાં અમારે એકલાના જ રિક્ષા છે, ચો બીજો છે?
હા પેલી પડી રહી જો, આ હોબી નહીં પડી રહી તમારે ઉપર સાપ મારી.
ચો છે? ઈ તો ના આવે, ઈ ના આવે, ઈ તો ડાયરેક્ટ વર્ધીની નોંધાયેલી છે, ના આવે તમને ના બેહારે.
તમે આપો કે નહીં આપો?
દોઢસો રૂપિયા લેજો, બેસજો.
દોઢસો તો નહીં, સો રૂપિયા લેવા કયો.
સો રૂપિયા તો ના આવે, ના મેળ આવે કાકા, ચાલશે.
સો રૂપિયા તો ના પોહાય,
ભૂસા મારજો, મફત થોડી જવાનું હોય તાણે.
ના જવાય ને જવાતું છે તાર.
તાણે નહીં આબુ
હું તો એકલી નવી રિક્ષા પાવર કરું
નવાઈની જ છે ને, હમણાં જ લાયા છે, રૂપિયા બે ખર્ચ્યા છે, બે લાખ
પાવર તો એ નહીં,
આ ના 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 ક્યાં ના
ચાર પાંચ દાડા રિક્ષા લાવી પાવર કરે.
બે લાખ રૂપિયા ખર્ચ્યા છે, એમને આવે છે કાકા. ટેન્શન ના લે, હું બીજો પેસેન્જર રોકું છું.
હા પેસેન્જર કરજે
તાણે બીજો તો રિક્ષાવાળા હને બેહાડા ટાયર ફોડી નાખું. તાણે તાર છાપાવાળા કિલોના બેસન દેખાતી જ નહીં.
આપણો પેલો ટેન્કર ભરાવ છે, ટેન્કર.
આવો આવો ટેમ્પો કે તમારે રિક્ષા જવા જરૂર નહીં તમારે.
કોણ ટેન્કરમાં બેહવાનું તો કાલ ટેન્કર વાળા બેહવાના તો
પેલા કાકા પેલા પેલા કાકા પૂછો કે લઈ જાઓ તો
ના ઉભી રાખે. તાણે
આ બધા કાકા આ અમારા હાડું હોય નકો ફોન હોય.
તો બેહવાન કરે, દોઢ એકસો રૂપિયા દઈ દેજો,
તારા તો નહીં બેવું. મારે તો પેલા ટ્રેક્ટર નું કહો, અમારે પેલું ટેન્કર આવે એમાં
તારા તો મફતે બેહું નહીં એમ તો
એટલે ભત્રીજા સમજીને કરે હેડે હેડે.
એકસો વીસ રૂપિયા લેજો.
ના મેળા.
ના મેળા. અમે અમે તો સમજીને જ કીધા, પેલા પંચાયત એક્યાસી કીધા હતા, સો કીધા, હવે વીસ રૂપિયા હું આગુ પાછું
ના તો દસ રૂપિયા દસ રૂપિયા ઓછા આલજો, બીજું
તમે આપો કે નહીં આપો?
સો રૂપિયામાં આબુ.
એકસો દસ આલ દેજો.
જતા રહો ને ડોશી આપણે જતા જતી રહ્યો તો.
હા મહેમાન ડોહી જતી રહે, ખબર લેવા જવાનું પડે.
હા ના એકસો પાંચ રૂપિયા પાકા, તમારે નહીં મારું નહીં.
નહીં પાંચ રૂપિયા ને હવે દસમાં આપું છે.
લે અરે આવશે બે હવે કરજો.
બસ ચાલો
એકસો દસ રૂપિયા.
તમે પેલા કંડક્ટર આગળ
કાકા રિક્ષા ચાલુ ના કરતા, એકસો દસ ફાઇનલ લઈ જાજો.
લો જવા દો કાકા.
એવું
તાણે હું પોત જ કીધા હે, પોત ઓછા ના ચાલે.
અરે તમે કોઈ એવું ના ચાલો ભાઈ, થોડું ઘણું તો હોય, વાત કરો હતી
તાણે હું અરે હવે બસો ના અમે એકસો દસ કીધા, તમે માનતા નહીં.
તે પણ તમે એકસો દસ પાંચ રૂપિયા ફેરું પાંચ રૂપિયા બીજું બે લે, અમે નાની પડીએ.
તાન આ તો હેલ લઈ ગયો, લઈ ગયો તમે.
ચોકન ના બે હવે તો પછી નીકળ્યા પછી ગાડી જો ઊભી ના રહે ચોકન ચાલે શેપા વાળા સિવાય.
આ નવો લઈને આવ્યો હતો.
ઘેર ભૂલી જ નહીં ગયા ને?
હા,
હા,
હાલ તો લઈને આવ્યા છે, ઘેર ભૂલી ગયા હોય.
એ ઈ વાત જો જો ચોક રાખશે ફોડું હશે.
તમે બે સો કોણ ત્યાં રિક્ષામાં ખબર પડતી નહીં, ચાવી ઘેર લઈને આયા હો.
આ મારી જ રિક્ષા
એટલે ચાવી મોય ચાર પાંચ ચાવીઓ ને એટલે એક હરખી આવતી નહીં મોય.
જડ્યું જડ્યું, ચાવીનું ફોટું જડ્યું.
ચાવી તો અરે કમ્પ્લીટ પણ લાગતી નહીં.
ગોતા માર્યા છે બરાબર.
આ બધા આવજે તું, આ બધા
આ લાગે પાછું એ રહ્યું.
ના આવડતી હોય તો હું ચલાવી લઉં.
તાર
તમે તમે મને એકસો દસ રૂપિયા
હું અમે હું લેવા લાયા છું શોખની
તારી પાસે બેસી જાઓ, અમે બે ચાર ચલાવીએ ના હોતું.
હું ચલાવી લઉં, મને આવડે તો એકસો
તાણે હું
લે ચાલુ કર છે.
દસ રૂપિયા તમે મને આલી દેજો, હું તમને પકડી દઉં.
આ ના નહીં લાયા
નહીં આવતી આવતી.
નહીં આવતી તો તો રહી ગઈ લાગે, તો પડી ગઈ લાગે.
નહીં નહીં પલટી ખાવા દો, આપણો કેરે ભાઈ નાખી ના હોતું.
આટલા માલ ફરતો તાળા જ
એ ભાઈ હું ડ્રાઈવર ઉભા છું.
એવું હે.
ઓવા
ઓ
એટલે ડ્રાઈવર છો પણ કોઈ ચાવી ખોવાઈ ગઈ છે.
મને તો પકડી દો, તમે મને એકસો દસ રૂપિયા આલી દેજો, મારે બીજું નહીં લેવું.
હા તે લેજે, લગાવજે લાગે.
અરે જડી જડી.
આમાં ચાવી જડી ગઈ. હેડો તમે બે હેરો બોલ્યા કરે. અમે હાલ ચેલે જવું કેળો,
કીધું જ ખરા, આખો દાડો કે કે કરવાનું.
શેપાવાળા જવાનું,
ચેલે જવાનું
શેપાવાળા.
એવું મારજે પેલું મારજે જે અહિરિંદા પગમ.
ઓવા ચી વાત છે?
યાર નવી નવા લઈને આયા, કોઈ ખબર
એમાં કહું
ચાલુ કર,
પડતી નહીં કોઈ.
નહીં
ચાલુ કર, ચાલુ કર.
આખો કશું શીખીએ છીએ.
પલટી ના પડાવો તો કેરે પેલો બોલો. હા, તો
આવડે તો ને
ઓવત ને તાન એમને
ચોકડ
અરે મારા
લાવે
ના ચાલે
શેર
છે.
પાછા,
મારતું.
નકર અમારે આ ઉંમરે આટલું ભાગશે તો વધારે જાય નહીં પાછું.
ચોકડ ના ચાલે લઈ જઈને પાછા. પેલા દેખમ જાય નહીં આપણે
હા જઈએ જઈએ, રિક્ષા ઉભી રહી આપડે.
મોડું થાય પછી જવામાં.
હા રહી ને.
અલ્યા ભાઈ, ઓ પીળી પાઘડી વાળા, આ ડેગમ જવું છે ત્યાં બધા બે જો કે
હા બોલો બોલો બોલો, બેજો.
તા અમે તો બેસ્યું.
છે
ભાડું કેટલું હાલશે એમ કહેજો?
ભાડું તો આલી જો.
બસો રૂપિયા ચાલે એક જણાના.
ઓવા ચલા લીધા તો અમે કહીએ ઓના.
પીવાના તો કીધા પણ તમે બસો રૂપિયા હાલશો?
હા ઉતારજે.
બસો હાલશો? બે ના ત્રણ ચારસો દસ
ઓ બસો રૂપિયા લે છે.
અરે ચોઈ ચારસો
હા લઈ લેજે તાર.
ચારસો રૂપિયા આબુ બે બોલા ના કમે રિક્ષા લઈને હેડીએ.
અલે દોઢસો દોઢસો રૂપિયા લે.
તાન.
દોઢસો નહીં બસો હાલતા તો હાલત બિહાર દઈએ, ઉતાર દઈએ વાંધો.
હા તે બસ હાલ દે બે
બોલો
હાલ દે ઉતાર ઉતાર.
આપડે કોમ થઈ જાય એટલે બસ.
ઉતરો ભાઈ, મામા નહીં લઈ જવા તમે હવે
એ તમે ઉતરજો જો
ભાઈ ના ઉતરો વાય કે નીકળો કરો.
લઈ જ નહીં જવા. ઉતરજો ઉતરો.
તમે ઉતરી જજો
હા અમે પેલા વાયકણ આવીને બેઠા છીએ.
બોલો
પેલા
પૈસા
અમે નહીં બેઠે કોઈને ટાયર ચાર ત્રણે ત્રણ ત્રણે ટાયર ખોલી ખોલી લઈ જાવ ખબર નહીં.
લા બસો રૂપિયા આલજો તાન. કોણ તાણે વધુ ઓળખતા નહીં તાને અમારે હજુ.
તો અમાર અમાર પોકાળવા કરો, એક તો ખુલ્લું જ પડ્યું હોય ઘર.
ઉતાવળ કરજો અમારી રિક્ષામાંથી, તમે ઉતાવળ કરો.
મારે ઉતરવું ને જવા દેવાય નહીં. લ્યો આમાં ભાડું આમાં નક્કી નહીં કર્યું અમે.
ચમ ના જવા દો? હું નક્કી કર્યું ઉપરથી અમારે બસો રૂપિયા તમે નેવું રૂપિયા તોડ્યા છું
તમે વધારે નહીં હાલતા
એવું અલ્યા કાકા એકસો દસ રૂપિયા લઈ હાલતા.
તાણે હું
એટલે એકસો દસ કીધા હતા.
પણ પેલા બસો આલે છે
તાન
અરે બસો હાલે
તાણે
તાનું
તો તો ઉતાર ઉતાર ઉતાર, હાલ ઉતાર.
ઉતરો નીકળવા દે.
તમે ઓલી આવી જજો જો.
અલ્યા પણ તમે બોલીને બીજું બોલો ના ચાલે આવું યાર.
અમાર બેહારવા જ નહીં, તમને બેહારવા જ નહીં.
અમાર તો હવાનું એક
એ કાકા
આ ડાબડી મુઠા
વખત વધી નહીં મળી પડે.
ઉતારજો,
અલે આ જોઈ ચશ્મા કાળા મેચ પહેરીને આવી
ઉતાર ઉતાર.
ઉતરો ઉતરો ને હેડે આવું છું.
ગયો વચ્ચે તોડેલા પાછા.
આ બે બે કાર મુઠો નેતા ઉતરો.
તો કાળા મેચ ચશ્મા પહેરે આમાં આપણે ઉતારા હારે.
તાન
અલ્યા ભત્રીજા ઉતાર દઈએ.
કાળ કાકા ઉતારો ને હમણાં ફોટો ફોડી નાખો.
આ તમે ઉતરજો હેડજો.
હું હમણાં જો તમે
અમે ઉતારશું તો વાવાને નહીં લઈ જવા દઈએ. સૌથી
હા
કોને
પહેલા સૌથી પહેલા અમે બેઠા છીએ મોય.
તારી રિક્ષા છે
મારી નહીં, મારા પૈસા નહીં, એકસો દસ રૂપિયા ભાડું આલવાનું.
અમારી
આ તો એકસો દસ
એકસો દસ લેવા
બસો
રૂપિયા
મારા તારા
આલવાના બસો.
એકસો દસ રૂપિયા ભાડવા જેમ રિક્ષા ખરીદી લીધી એમ કરવા તો.
તારે હું તમે તમે સાઈડમાં ઉભા રહો, હાલત
મોય બેઠા એટલે પેસેન્જર ની પૈસા ને તમારી ના, તમે ડ્રાઈવર કેવો
એ ડ્રાઈવરની તો રિક્ષા હતા.
ઉતાર દે, તમે લઈ ગયા ટેન્શન ના લ્યો. એટલે કાકા કેના કા ફોટો ફોડું છું હું અત્યારે.
એ તો કહું, તમે આગળ ની તો ને પાછળ અમારું હોય.
હા હા, બોટું ફોડી કે પેલો
તાર જે કરવું એ ઉતારે, મારે તો બસો રૂપિયાની નોટ
તારે હું
તે બોટું ફોડી નાખીને કે
જુઓ, બીજું કોઈ ના જુઓ.
કનું તારું તારું પોટ તું તાર અમાર
મારી રિક્ષાથી જતા ઉતાર,
અલે ભાઈ તારા આબુ ને તો બોર્ડર ફોડા બેઠે હેડ્યા
ના પોટું.
તમે ઉભા રહો, તમે લઈ જઈએ હેડીને જાઓ.
નહીં આ બાર આબુ.
હા તો ઉતારો જલ્દી હેરો.
ઉતારી શાંતિ રાખો કે યાર.
ફોન હમુદા રાખીએ, આપણે ઉતરી જઈએ, પેલોને નહીં કહેવા દે.
ના બે આવા દેવા, બે આવા દેવા નહીં.
ના, ઈ તો અમે લઈ જાઓ નેતા ઉતરો.
લે લે લે, તારી રિક્ષા રાખ, બેસ તું તાર બેસ.
ઉતાર ના તો ના ફોટો ફોડું છું હમણાં.
એ કાકા બેજો, કાકા બેજો મોય.
ક્યાં કાકા
હા લેરો.
એ કાકા નું મારે વાત કોમ, મારે હગા વાત કરવી એ મારે.
ક્યાં ના હતા?
અલે હું તો માતો નહીં ચાલે પહેવાનું તો પહેવાનું.
અરે હગા વાત તો અમા તમે વાત કહું, વાત કહું.
લે આપો, તમે બેસી જાઓ.
તમે એ પેલું બસો રૂપિયા ભાડું નહીં કીધું?
કાકા રિક્ષા ચાલુ કરજો,
અને બે
હમણાં પેલી અમારી રિક્ષા આવે એ તમે પચાસ પચાસ રૂપિયા તો તો પોકાર દે છે.
હા હમણાં મોઢું પડી જા. તાણે હું
પોકા દે છે સાહેબ, બે ગોમ બે તમારે પોકા દે છે.
આ તો વધારે ભાડું કરે.
તમે ઉલ્લુ નહીં બનાવતા.
અલે અમારે અમારે ઉલ્લુ બેન અમે બેહવત નહીં, અમે તો હેડતા હેડ્યા.
એ આ કાળિયા મુઠાળા આમ જાણું હતી. કાકા બેસજો તમે.
તું જાણે લે હવે ઠેકડા, મારી વાત સાંભળ હગા. પેલી રિક્ષા આવે એટલે તમે અમે આપણે પેલું હેડતા જઈએ અને તે પચાસ રૂપિયા તમારું, પચાસ પેલા ભાઈનું, તમે સો રૂપિયા, પચાસ રૂપિયા, ચારસો રૂપિયા લો.
હા આપણે પૈસા બે જઈએ પણ.
ખબર ના પડે, અમે આગળ હેડતા જઈએ રાગ રાગ આવો કે અમે આવીએ બહાર જઈને એમ કહ્યું હો.
હા હારા હારા આયો. હલો અચ્છા
લે હાડું હેડો, આપણે પેલી ડોશી મરી જશે તો.
કાકા બેહવાન કરજો, હટજો આપણે હેડીએ.
અલે
એટલે કાકા પચાસ રૂપિયા કોઈ લઈ લેતા ઈવડો કોમ નહીં. એ કાળિયા મુઢાળા છે રહ્યા, અમારું ભાડું તોડાવું છે યાર.
લેડા બધા આગળ રિક્ષા ગાડી આવે.
ચમ એટલે હું ઉતરી જાઉં એમ?
હોવે.
એટલે ગાડી કાકા હોય કોઈ નહીં મળે.
એટલે ભત્રીજા આવું કર્યું.
ના અમે તો એમાં જઈએ, અમે તો એમાં જઈએ હે.
લેરો આપે લેરો.
અલે સસ્તો અમારે સસ્તું પડતો, અમારે શું હતો? અમારે સારું,
લે પણ મને તમે જો તમે જો ના પાછા
અમારે
હા જાશું જ નથી.
આવો તો કહેજો.
અમારે પચાસ પચાસ રૂપિયા મળે લઈ જાવ ખોટા ચારસો.
પાછા આવો તો ત્રણસો રૂપિયાથી ઓછા લેવા નહીં.
ના અમારે સસ્તા પચાસ રૂપિયા જઈએ.
હાર જો ચાલશે કાકા.
હાઉ લેરો.
હાલ લેજો, પછી પાછા કોક દાડો આવશે કે જો.
તાણે હું જદર આમ ઠેઠ પહોંચ્યું ને એટલે બેહાડવા જ નહીં કોઈ નહીં. આપણો તમે ચાલુ કરો, આપડે ઘેર ખાવા ગયા, ભૂખ લાગી છે મને.
અમે નહીં બે હાલવાના હો કોઈ. આવો લે
તાણે હું નહીં આપણા હવે કોઈ નહીં લઈ જવા નહીં, એકલા પર છું.
લે બે જાય. આ બાજુ ઉતરો, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ઓય બે જાઉં તો પેસેન્જર આવે તો તાણે હું
તું તો આ બાજુ દેખાય. આઈ ગયા.
હેડી હેડી આવ્યો, સાધન જ એકે મળતો નહીં. કેટલા સાધન ઓમ ના જવું હોય ને એટલે સાધન આજ ઉતાવળ છે એટલે આપું તો સાધન જ મળતો નહીં. તાપ તાપ થઈ ગયો છું, સાધન મળતું નહીં. આ બાજુ બાજુ કેટલા સાધન ઓમ ના જોતો હોય તો અને પેલી ડોશી મળી જઈશ હવે. પેલો.
આપણી હાહુ તો ચારનો બીમારી શિખર અને આપણો હજુ પહોંચે નહીં તાણ, અને સાધન અત્યારે મળતો નહીં પાછો કંટાળો એ.
તાર તારનો ફોન કરી કે હજુ આ ને અરે પાછા સાધન મળતો નહીં.
અલ્યા
અલ્યા ગબ્બરસિંહ તમે?
આડો હો ગયો
અમે જ તાણ તમે નહીં ઓળખતા?
અલ્યા તમે જે જઈ જડ્યા?
અમે અમાર હાહુ નીકળ જઈએ
અલ્યા ડોશી તો જતી રહી પણ
તાર કોણ જતા હી?
ચાણ
તાણા હું અહીંથી જ આવું હાલ.
એ હઈ અમે ખબર લેવા જતા હતા.
અમે તો ખબર લેવા જતા હતા.
અલ્યા હું હવે ખબર લેવા જોઈએ, ડોશી જતી રહી છે, નહીં જતી રહી
હાટું રોવું તો પડે હારું,
ઓહો,
તો હું ઈકણથી જ આવ્યો. કોણ કોણ જો જાય સાધન મન કોઈ પડે ના કે વહેલો આવે
પણ અંચલો ટાઈમ થયો.
કાઢીને બાળી ના હું હાલ લાવ તાને
તમે અમને આમાં કહેવા આવ્યા હો?
અલે અમને ના કેવું પડે
અરે અમે તો અમે બધા બૈરો લઈને આવવું પડશે મારે તો.
તાર
તે તમે લેતા હોય હું તો જઉં તાને.
તે સ્પેશિયલ અમારા માટે જ આવ્યા હતા.
તાર તમે કહેવા આવ્યો તો તમે મળી ગયા.
ઉપાધિ કરી હાલ રોવું કે પછી રોશું?
એ તો કોઈ પશુ રોઈ વાલી જતી ને
પણ આવું તો વાલી નથી શીરો.
શીરો ખવડાવતી નથી યાર તાર
અલે આમાં તો જબ્બર શીરો ખવડાવતી હતી.
બહુ હાથ હતી અમન તો.
બસ.
આ શીરો ખાઈ ખાઈ તો આવા કર્યા છો
હા એ વન ટોલું બોલું વધી ગયો.
તાણ.
પણ તમારા કે ફોન ના.
તમે જોતા નીકળ.
હવે આપણે જવું પડે, રોવું તો પડે હારું.
હા, રૂ તો પડે તો.
મારી આવું મળી જાય.
ઓહો, ગજબ પડી ગઈ.
મારે શીરો ખવડાવતી હતી.
આખા મગનો હીરો
આ કેવો કર્યો તમે? ખા ખા ખાતો હતો.
અમે કોણ ખબર
અરે આડું એક કોમ કરીએ તો
બસ લેવા જવું પડે મારું.
મારું વાસણ પાણી ઉકાતું નહીં.
આખા મગનો શીરો ખવડાવતી હતી.
પણ હું કહેતો હતો, આપણો બૈરો લઈ લઈ જવો પડે કે
બેન કીધી બે તમા સુનિએ છે ભાઈ
સોણીએ ચમ નહીં લે કે જમાયો કોમ બધું લાવો તો હેડજો પાછળ રોતો રોતો હેડો લઈને આવીએ પછી
તમે હુને ચલાવે લઈને આવીએ.
અરે અરે તમ ક્યાં જેનો છોકરો બોરામ રોવું એ તમ રોવું એમ તો કેવું રોવો?
હજી મરી જાય.
અલ્યા હું છે ભાઈ? અલ્યા તમારા ડોશા હમણાં તો બધા હવે અધોસ નાખ્યા તમે તો.
અમે તો શીરો ખવડાવતી હતી.
હવે શીરો ખાવા જતા હતા, હવે તો અધોસ નાખ્યા.
હવે તો શીરો કોણ કરવા છે?
હા, હવે બીજી નાખ્યો. સોના સોના તો બીજી. હા, હું નાખી ગયો.
આજે અમે ઘેર તો જવા દો, પાછો તો ઢેર ઢેર કરવા.
તમે તો અમારે તો વચમાં રાખ્યા.
અલ્યા.
હા, હેડો હા, જો તમે તાર.
અમે તો જઈએ તારે.
બધો હા હું આવશે પાછી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.